જેતપુર શહેરના રાજેશ્વરી સોસાયટીમાં રહેતા અને જેતપુરના સ્ટેન્ડ ચોક વિસ્તારમાં મહાવીર શોપિંગ સેન્ટરમાં પેઢી ધરાવતા અને ડુંગળી બટાકાના હોલસેલ વેપારી જયદીપભાઈ કેસરિયા નામના વેપારીએ જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં 2 દિવસ પહેલા પોતાના બંધ મકાનમાં ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. સાથે જ ફરિયાદીની પત્ની બીમાર હોવાથી જેતપુરના કણકિયા પ્લોટમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરી હતી. પત્નીની સારવાર માટે પતિ હોસ્પિટલમાં રોકાયા હતા. ત્યારબાદ ફરિયાદી પોતાના મકાને જતા મકાનનો મેઇન દરવાજો તૂટેલો હતો અને રસોડાનો દરવાજો ખુલ્લો હતો. દરવાજામાં બાખોરું પડેલું જોવા મળ્યું હતું અને ઘરમાં સામાન વેરવિખેર હતું. સાથે જ વેપારીના બંધ મકાનમાં ઘૂસેલા તસ્કરોએ તિજોરી તોડી તેમાંથી 3.85 લાખની રોકડ, સોનાના સેટ 2, સોનાની વીંટી 3, સોનાના ચેન 2 સહિત સોનાના દાગીનાની જેની કિંમત રૂપિયા 3.95 લાખની કિંમતના 15 તોલા સોનાના દાગીના મળી કુલ 7.80 લાખની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. ફરિયાદ બાદ જેતપુર સિટી પોલીસની અલગ અલગ ટીમો અને RAJKOT રૂરલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવતા પોલીસને બાતમી મળી હતી કે ચોરીની ઘટનાને અંજામ આપનાર રીઢા ગુનેગાર રોકડ રકમ, સોનાના દાગીના સહિત તમામ મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી લીધા હતા.
કેસરિયા જયદીપ દલસુખભાઈ, 3,85,000 રોકડા, 15થી 16 લાખ, 16 તોલા સોનું. અને 12 વાગ્યા, 12, 12:30, 1 વાગે હું હતો નહીં, ચોર ઠેકી અને દરવાજો તોડી અને અંદર ઘૂસી અને દાગીનાને રોકડ રકમ લઈ ગયા. પછી મેં બીજે દિવસે ખબર પડી એટલે જેતપુર સિટી પોલીસમાં ફરિયાદ કરી. હું 3:30 વાગે હું દવાખાનાના કામમાં હતો એટલે હું નહોતો હાજર. બીજે દી 3:30 આવ્યો બપોરે, એટલે મેં જાણ્યું તો દરવાજો તૂટેલો હતો. પછી મેં સીધો પોલીસ સ્ટેશને ફોન કર્યો.
જેતપુર સિટી વિસ્તારના શાંતિનગર એરિયામાં જે રાજેશ્વરી સોસાયટી છે તેમાંથી એક વેપારી છે લોહાણા, તેના ઘરમાંથી અમુક ઈસમો ઘર તોડી અને કુલ 7,80,000 જેવો મુદ્દામાલ ચોરી કરી ગયેલ, જેમાં સોનાના સેટ 2, સોનાની વીંટી 3 અને સોનાના ચેઇન 2 તેમ અને અન્ય નાના મોટા દાગીના થઈ અને કુલ 15થી 16 તોલા સોનું અને બાકીના રોકડ 3,85,000 જેવું રોકડ થઈ અને કુલ 8 લાખ જેવો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા. જે અનુસંધાને જેતપુર સિટી પીઆઈ પરમાર અને તેમની ટીમને બાતમી મળતા તેઓએ આ બાબતે અલગ અલગ ટીમોની રચના કરેલ અને જિલ્લાના મહેરબાન ડીઆઈજી શ્રીએ પણ પોતાની એલસીબી ટીમને આ ગુનાની કડી ઉકેલવા માટે કામે લગાડેલ. જે અનુસંધાને જેતપુર સિટી પીઆઈના સ્ટાફને સૌપ્રથમ જે બાતમી મળેલ તેમાં એક રીઢો ગુનેગાર જે જેતપુર સિટીનો હોય તેને આ લોકોએ પકડી અને તેની પાસેથી મુદ્દામાલ રિકવર કરેલ અને અન્ય બે આરોપીઓ જે નાસ્તા ફરતા હતા એમને પણ એલસીબીએ પકડી અને આજરોજ સોંપેલ છે. જેથી ત્રણેય આરોપી જે આ ગુનાના કામને અંજામ આપેલ છે એ ત્રણેય આરોપીઓ પૂરા મુદ્દામાલ સાથે પકડાઈ ગયા છે.
સાહેબ, આરોપીઓ છે તે બંધ મકાનને ટાર્ગેટ કરતા હતા. શા માટે ચોરી કરતા હતા? મોજશોખ કરવા માટે કરતા હતા કે અન્ય કોઈ માટે આ ચોરી કરતા હતા? એવી કોઈ પૂછપરછમાં સામે આવ્યું?
હા, પ્રથમ જે મેઇન આરોપી પકડાયેલ તેની પૂછપરછ દરમિયાન એણે જણાવેલ કે અમે અમારે પૈસાની ભીં હોય અને એ દરમિયાનમાં અમારે વધારે ખર્ચાને પહોંચી વળવા માટે અમે આ ચોરીની પેલી વિચાર કરેલ અને આ ચોરીને અંજામ આપેલ. અને જે આરોપી છે એ મૂળ રીઢો ગુનેગાર છે, 15થી 16 ગુના અગાઉ પણ એની વિરુદ્ધ દાખલ થયેલા છે.
આરોપી છે તેને કઈ રીતે ખબર પડી કે આ ઘરની અંદર કોઈ છે નહીં?
આરોપીની પૂછપરછ દરમિયાન એણે એવું કીધું કે હું આ વિસ્તારમાંથી જ્યારે નીકળ્યો ત્યારે મેં 2-3 વાર મકાનમાં જોયું કે આ મકાનની બહાર એક મોટું તાળું લાગેલ છે, જેના આધારે એ લોકોએ નક્કી કરી અને પછી ઘરફોડ કરવાનું નક્કી કરેલ.
હું બીજે દિવસે 3:30 બપોરે આવ્યો ત્યારે ખબર પડી કે દરવાજો અંદર તોડી અને ઘૂસી ગયા અને 3,85,000 રોકડા અને બાકીના 16 તોલા સોનું, 15-16 તોલા સોનું. પછી મેં 3:30 વાગે બપોરે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી.
એટલે તમે બહાર ગામ ગયા હતા, ક્યાં ગયા?
હું દવાખાનાના કામમાં હતો, મારા વાઈફને દાખલ કર્યા હતા એટલે હું દવાખાને હતો. હા, પરત થયો બીજે દિવસે બપોરે 3:30, ત્યારે ખબર પડી.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.